Vadodara news plus ને ઘણા સમયથી હું ચેનલના રૂપમાં જોઉં છું. સાંસ્કૃતિક કાર્યક્રમો, સમાચારથી માંડીને વિવિધ કાર્યક્રમ મેં આ ચેનલમાં જોયા છે. ફરી નવા સ્વરૂપે તેઓ ખૂબ ઊંડાણ વિસ્તારના વિસ્તારને પણ આવરી લે એ એ ઉદ્દેશ્ય સાથે અને સાચા અર્થમાં લોકોના પ્રશ્નોને, સમસ્યાને ઉજાગર કરવાના ઉદ્દેશ્ય સાથે અને તટસ્થ અને નિડરપણે જે પ્રશ્નો લોકોના ઉઠાવી અને લોકોના પ્રશ્નોને ન્યાય આપવા માટે જે ચેનલ આગળ વધી રહી છે, એવી Vadodara News Plus ચેનલને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આશા રાખું છું કે સાચા અર્થમાં પ્રજાના પ્રશ્નોને વાચા આપે અને તટસ્થ અને નિર્ભય રીતના, નિડર રીતના પ્રજાના પ્રશ્નોને ચોક્કસ ઉજાગર કરે અને પરમાત્મા એ માટે આ રાષ્ટ્રીય કાર્ય કરવા માટે એમને ખૂબ પ્રેરણા આપે.